નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો દોસ્તો મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવ્યો હતો થોડા સમય પહેલાં એ જેની અંદર મિત્રો બેનનું કહેવું હતું કે તેમની સાથે દાનબા બાપુ જે છે તે તેમના એક સેવકે અઢી તોલા સોનું લઈ લીધું હતું અને પૈસા પણ લીધા હોય તેવી વાત તેઓ કરી રહ્યા હતા તે બાદ મિત્રો મનસુખભાઈ રાઠોડનો આ વિડીયો વાયરલ થવાથી જે ભાઈ સેવક છે કે તેમણે બેન પાસેથી પૈસા તેમજ દાગીના લીધા હોય તેમની મિત્રો વિડીયો વાયરલ થયા બાદ આ બેનને તેમના પૈસા અને દાગીના જે છે પરત કરી દીધા છે જેને લઈને આ બેન મનસુખ રાઠોડને ફરીથી ફોન કરી અને વાત કરી રહ્યા છે તો આવો સાંભળે કે એવું તો શું થયું કે જેના લીધે આ ભાઈએ સામેથી પેલા બેનને પૈસા પરત કર્યા છે શાંતિથી સાંભળવું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર ના વાંચો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો હા મનસુખભાઈ કિરણ આયા તો હું કિરણ ના મમ્મી બોલું છું હાલો મનસુખભાઈ કિરણ બેન બોલું સુરત પૈસા ને બે આવી ગયું છે એટલે નરેશભાઈ ને આપું લ્યો

હા એટલે એ બધું પાછું આવી ગયું છે હા અને એ આપણે કમ્પ્લીટ તમે બહુ કામ સારું કરી દીધું અમારું નકર અમારે ગણતરી જ નહોતી આવવાની ના ના આવી ગઈ આ મામો રહ્યો ને આ દાનભા બાપુ નો પુરા રહ્યો ને આ પૂરો પૂરો બહુ ખરાબ છે આ પૂરો પૂરો ફૂફાડા જ મારે youtube માં હવે આપણે ઓલા ચીકુવાડી માંથી હું ને બેન નું નામ કીધું હતું

બેન એમાં એવું છે આ કામ જે આપણે થયું છે એ youtube ના માધ્યમ થકી થયું છે આ કાર્યક્રમ છે એ બેન અમારી ભાષાથી છે તમારા હિસાબે અમે બધા ની જે જાગૃત નાગરિક તરીકે બતોબ બતાવતા હોઈએ અમારે કાઈ લેવા દેવા નથી પણ જે તમારું જે કામ છે એ થયું છે ઈ તમે youtube ની અંદર પુરાવા છે તમારો પેલો video વાયરલ થયો ઈ ધોળા ના દાન ભાઈ બાપુ ને ત્યાં સેવા કરવા જતા ને એ video વાયરલ થયો આ ભાઈ અશોક ભાઈ ત્યાર પછી અશોક ભાઈ નો phone આવ્યો કે ભાઈ હું એને શુક્રવારે દાગીના રૂપિયા દઈ આવું છું હવે આજ રોજ તમને જે મળી ગયું છે એ ફોન ઉપડ્યા નહી એટલે આજે તમે મને ફોન કર્યો હા એટલે ઈ જે કામ થયું છે હવે આજે દોઢ તોલનગી એટલે માનો બે અઢી લાખ રૂપિયા વસ્તુ પાછા આવે જ નહીં આવી ગયા હા આવી ગયા હા તો ઈ વસ્તુ નું તમારે ગૌરવ લેવું જોઈએ ખાલી કોઈ પૂછે છે કોઈ કહે છે તો કેદી તો એવડે કોઈ તમને કેતા કે ભાઈ બેન લઈ ગયા તો તમને કેદી કોઈ કેતા નહોતા પણ અત્યારે જે કામ થયું છે અને એમાં તમને શરમ લાગે છે ઈ નો હાલ બેન હા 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 કેમ કેમકે એમાં કરમાવું આપડે સાઈસ લેવા જાવરી રાખી બે હા હવે તમે આમાં શું કઈ દાન કરશો ચોપડા માટે બાળકોના છોકરા છોકરા લેવાના છે છોકરા જમાડવા નથી તમે ભાઈ નરેશભાઈ નરેશભાઈ તમે એમાંથી અગિયાર હજાર રૂપિયા જેવું બાળકોના ચોપડા માટે આપજો તમારા માંથી રિંગ કરજો ને એ તમારી ઈચ્છા હોય તો નકર ક્યાંક છોકરાએ દુખી થાય ને બધા દુખી થાય કેમ કે આ તો તમારા પૈસા પાછા આવ્યા અને તમે ધરવાદામાં જો છોકરાના બાળકો ના ચોપડા માટે વાપરવા તમારી ઈચ્છા હોય તો

અત્યારે આ ફોન ટાઈપિંગ કરો બાવી આવે છેલ્લે મારા એમાંથી હું તમને ફોન કરીશ એટલે જો તમે દેવાના હો અને ઈ કરવાના હો તો હું તમને ઓલું સ્કેનર ને મોકલી ચોપડાના માટે કરજો વાંધો નહી વાંધો નહીં હા ઓકે હા હા ઓકે ભલે